જય માતાજી. આજે આપણે જુદા જુદા ભજીયા બનાવવાના છે. તો સૌથી પહેલાં મેથીના કરવા માટે મેથી, લીલા ધાણા, લીલું લસણ અને લીલું મરચું સુધારી લીધું છે અને ધોઈને સરસ સાફ કરી લીધું છે ને એની અંદર આખા મરી, મરી પાવડર, મીઠું નાખી મિક્સ કરી લીધું અને એની અંદર કોરાની અંદર હજી પાણી પછી નાખીશું, પહેલાં ચણાનો લોટ નાખી દઈએ. એમાં સમાય ને એટલો લોટ લઈ લેવાનો. હજી નાખીશું થોડો, મિક્સ કરી લઈએ. પાણીવાળી ધોયેલી જ છે મેથી, એટલે એની અંદર સમાય એટલો નાખી દેવાનો અને પછી પાણી નાખવાનું. જો આરામથી પડે ને એવું ખીરું થઈ ગયું છે. હવે આ આની અંદર લીંબુ અને સોડા આપણે ભજીયા પાડતી વખતે નાખીશું. હવે બીજું ખીરું તૈયાર કરી લઈએ બટેકાની પતરી અને ડુંગળીના બનાવવા માટે. તો હળદર, મીઠું નાખી અને એ પણ તૈયાર કરી લઈએ. આમાં પણ સોડા લીંબુ આપણે જ્યારે બનાવવાના હોય ત્યારે નાખીશું. સરસ મિક્સ કરી લઈએ, એને સાઈડમાં રાખી દઈએ હવે. અને ડુંગળી અને બટેકા બંને મેં કાપીને રાખી લીધું છે ધોઈને, અને સાથે તળવા માટે મરચાં પણ ધોઈને સાફ કરી લીધા છે અને તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આની અંદર લીંબુ અને સોડા નાખી દઈએ અને એકદમ એક સાઈડ હલાવીને પછી ભજીયા પાડીશું. તેલમાં સમાય એટલા નાખવાના થોડા થોડા. એ બટેકાની પતરી ઉપર લસણવાળું મરચું નાખવાનું અને એ લગાવી લેવાનું સરસ, ને એની ઉપર બીજી પતરી ફિટ કરી દેવાની. આ લસણિયા બટેકાવાળા ભજીયા બહુ જ સરસ લાગે છે. આ મેં વધારે નથી કર્યા, ત્રણ ચાર જ કર્યા છે. હવે જે લસણવાળા છે એ આપણે તળી લઈએ ખીરામાં બોરીને, અને આ થઈ જાય એટલે ડુંગળીના અને બટેકાની પતરીના કરી લઈએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો. બધા હવે ડુંગળીના પણ કરી લઈએ સાથે અને બટેકાના. તો તૈયાર છે આપણા મેથીના ગોટા, બટેકાની પતરી અને ડુંગળીના ભજીયા, બ્રેડ અને સાથે દહીં. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.